હમણાં જ છોડી દે ભાજપ. મનસુખભાઈ ભાજપ છોડવાથી અમને કોઈને ફેર પડતો નથી.
Mansukh Vasava કાલે ભાજપ છોડતા હોય તો આજે છોડે, આ શબ્દો છે ચૈતર વસાવાના. શું છે સમગ્ર મામલો તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Narmada જિલ્લામાં વડાપ્રધાનના કાર્યક્રમના હિસાબને લઈ શરૂ થયેલો આ વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે, જેમાં મનસુખ વસાવાએ Chaitar Vasava પર 75 લાખ રૂપિયાનો તોડ કરવાનો જે ગંભીર આરોપ લગાવ્યો હતો, જે બાદ આપણે જોયું કે ચૈતર વસાવાએ કલેક્ટરને મળ્યા અને આ બાબતે સ્પષ્ટતા માંગી, ત્યારે કલેક્ટરે આવી કોઈ પણ રકમ જે છે માંગણી થઈ હોવાનો ઇનકાર કર્યો હતો. કલેક્ટરના આ વાતથી ફરી જે સાંસદ Mansukh Vasava છે તે લાલ ધૂમ થયા હતા અને કહ્યું કે હું સરકાર અને અધિકારીઓના પક્ષમાં લડી રહ્યો છું, પણ જો સરકાર મને ન્યાય નહીં આપે હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ. જેના જવાબમાં હવે ચૈતર વસાવાએ Mansukh Vasava પર આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે Mansukh Vasava લોકોને ગેરમાર્ગે દોરવાનું જે કામ છેલ્લા કેટલાય સમયથી કરી રહ્યા છે અને જો Mansukh Vasava કાલે ભાજપ છોડે કે આજે છોડે તેનાથી અમને અને અમારી પાર્ટીને કોઈ પણ ફરક પડતો નથી. સાંભળી ચૈતર વસાવાએ વધુમાં શું કહ્યું.
હમણાં જ છોડી દે ભાજપ. મનસુખભાઈ ભાજપ છોડવાથી અમને કોઈને ફેર પડતો નથી. ત્યારે સાંસદ તરીકે તમે એક ધારાસભ્ય પર 75 લાખ રૂપિયા માગણી કર્યા લીધાના આક્ષેપ કરો છો. તમે કહો છો કે કલેક્ટરે અમને રજૂઆત કરી છે અને કલેક્ટર સાહેબે ગઈકાલે ખુલાસો આપ્યો કે મનસુખભાઈ ખોટું બોલે છે, પાયા વિહોણી વાતો કરે છે. ત્યારે મનસુખભાઈએ જાહેરમાં આવીને જનતાને ગેરમાર્ગે દોર્યા છે, એની માફી માંગવી જોઈએ. મનસુખભાઈ, 30 વર્ષથી એક શાસન તમારું છે, એક હતું શાસન તમારું છે, અધિકારીઓ તમારા છે, પોલીસ તમારું છે. તમારા પર એવા પુરાવા હોય તો તમે જાહેર કરો, જનતાને જણાવો. આવી પાયાવા વિહોણી વાતો કરવાનું બંધ કરો. અગર તમે આ જ પ્રકારની તમારી એલફેલ વાતો વાણી વિલાસ કરતા રહેશો તો મજબૂરન અમારે આવનારા દિવસોમાં તમારા પર લીગલી કાર્યવાહી કરવી પડશે. મનસુખભાઈનું ચાલ ચરિત્ર અને ચહેરો ખબર પડી ગઈ છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સરકાર પર દબાણ કરે છે કે તમે આમાં કાર્યવાહી કરો, નહીં તો હું ભાજપ છોડી દઈશ. જ્યારે તમારે સ્ટેટમેન્ટ આપવાનું હતું, તમે કોઈ સરકારને પૂછ્યું હતું? ત્યારે તમે સરકારને મારા વિરોધમાં સ્ટેટમેન્ટ આપવાનું હતું, તમે ભાજપના નેતાઓને, પ્રદેશના નેતાઓને પૂછ્યું હતું? અને આજે એમને તમે મજબૂર કરી રહ્યા છો કે ચૈતર વસાવાને દબાવો, એમને અટકાવો. આ Chaitar Vasava એ સત્ય વાત કરે છે, સાચી વાત કરે છે. સત્ય પરેશાન થઈ શકે છે પણ પરાજિત નથી થતો. કલેક્ટરે કાલે ખુલાસો કર્યો અને મનસુખભાઈનો ચહેરો બહાર પડી ગયો છે. એ આખી જનતા આજે એમના પર થૂકે છે. ત્યારે મનસુખભાઈ ભાજપમાંથી રાજીનામું આપવાની વાત તમે આગળ પણ કરી હતી, પણ માત્ર ને માત્ર સ્ટન્ટ કરો છો. તમારે રાજીનામું આપવાનું હોય લખીને હમણાં લોકસભાના અધ્યક્ષને આપી આવો. તમારે કોઈને કહેવાની કે પૂછવાની જરૂર નથી. અધ્યક્ષને આપો અને આવો મેદાનમાં, એટલે ખબર પાડીએ અમે કોણ છે તે.
Chaitar વસાવાનું સ્પષ્ટ કહેવું છે કે Mansukh Vasava જાહેરમાં લોકો સામે તેમણે માફી માંગવી જોઈએ. ખોટી રીતે તે વાણી વિલાસ જે કરી રહ્યા છે તે બંધ નહીં કરે તો અમે તેમની સામું લીગલ કાર્યવાહી પણ હાથ ધરવી પડશે. અને હવે વધુમાં Chaitar વસાવાએ સ્પષ્ટ કહી દીધું છે કે રાજીનામા આપવાનો દરેક વખતે Mansukh Vasava જે આ સ્ટન્ટ ઊભો કરતા હોય છે. Mansukh વસાવાનું આ વિષયને લઈને કહેવું છે કે જિલ્લા કલેક્ટર છે તેમની પાસે 75 લાખ રૂપિયા માગ્યા હોવાનું રેકોર્ડિંગ પણ છે, પણ જિલ્લા કલેક્ટર કેમ આ વાતને છુપાવી રહ્યા છે? અને મને ખબર નથી પડતી કે હું અધિકારીઓ અને સરકારની તરફેણમાં બોલી રહ્યો છું અને તેમની સાથે લડી રહ્યો છું. આ બાબતે કલેક્ટરે પણ સ્ટેન્ડ લેવું પડશે, આ બાબતે રાજ્ય સરકારે પણ તેનું સ્ટેન્ડ લેવું પડશે. આ બાબતને હું છોડવાનો નથી જેવું Mansukh વસાવાએ કહી દીધું છે અને કહ્યું છે કે હું સાચો છું. જિલ્લા કલેક્ટર સામે Chaitar Vasava હાવી થાય છે અને કલેક્ટર ડરપોક હોય એમ બેસી રહ્યા છે. આ બાબતે હું સરકારમાં રજૂઆત કરવાનો છું અને સરકાર મારી સાથે ન્યાય નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ. Chaitar વસાવાએ જિલ્લા સંકલનમાં બે વાર કાર્યક્રમોના હિસાબો માંગ્યા હતા અને અધિકારીઓએ તે બંને વાર હિસાબો આપ્યા પણ છે, છતાં અધિકારીઓને ડરાવીને 75 લાખ રૂપિયા જે માંગ્યા છે. જો કે આ મુદ્દો હવે જે ઉઠ્યો એ માત્ર પૈસા મળ્યા કે ના મળ્યા નહીં, પણ આ બાબતે હવે હાલ રાજકારણ તો ગરમાઈ ગયું છે અને હવે જોવાનું રહ્યું કે આગળ Mansukh Vasava કેવી આની પર કાર્યવાહી કરે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.